સેનાપતિ,
જી મહારાજ.
મારે શુંભ અને નિશુંભને મારવા વાળી આ સુંદરી છે?
હા મહારાજ.
સેનાપતિ, આ સુંદરી હારે યુદ્ધ ન કરાય.
જી મહારાજ.
આને તો કપટ કરી મારી દાસી બનાવાય, દાસી.
નરાધમ!
અરે સુંદરી, તને ખબર નથી, હું અજય અમર મહિષાસુર છું, મહિષાસુર, મહિષાસુર.
અરે મહિષાસુર, હજી હું તને સમજાવું છું તો તારા રાક્ષસ લઈ અને તને હું પતાળનું રાજ આપું છું અને ઇન્દ્રનું ઇન્દ્રાસન પાછો આપું છું.
ત્રણ લોકનું રાજ તો હું ભોગવી શકો છું. હવે તને મારી દાસી બનાવી અને ત્રણ લોકનું સુખ તારી હારે મારી. હું કોણ? અજય અમર મહિષાસુર, મહિષાસુર, મહિષાસુર.
હે દેવીઓ, આ રીતે નહીં માને તો તેનું મૃત્યુ એક નારીના હાથે છે. આપ સર્વદેવી મળે અને એનો વધ કરવાનો છે.
સંતમુન, દેવીઓ હારે યુદ્ધ કરો.
હે ચંડિકા, આપ વિકરાળ સ્વરૂપ ધારણ કરો અને સંડમુંડને સહાર કરો.
સેનાપતિ,
જી મહારાજ.
સંતમુંડે તો ખીચડી બગાડી. જોજો, તું સચિન જાતો નહીં.
અરે નો જાઓ મહારાજ. મહિષાસુર, વિચાર કર, તારા એકે રાક્ષસ જીવતા નથી.
સુંદરી, એ બધા અસુરોનો મામૂલી હતા. હું અજય અમર મહિષાસુર છું, મહિષાસુર.
હે અંબાજી, આપ સાવધાન રહેજો. અંબા અને જગદંબાને હાથે મહિષાસુરનો વધ કરવાનો છે.
હું અજય અમર મહિષાસુર.
મહિષાસુર, હજી હું સમજાવું છું તને.
હે માતાજીનું નામ ભજી લે મન, માતાજીનું નામ, નામ ભજી લે મન, માતાજીનું નામ. માત પિતા સુત બંધુ છે તારા, કોઈ નહીં આવે તને કામ, ભજી લે મન માતાજીનું નામ.
હું અજય અમર મહિષાસુર છું સુંદરી.
માતાજીનું નામ ભજી લે મન, માતાજીનું નામ. અંધ બનીને યસડામાં ભૂંડા, અંધ બનીને યસડામાં ભૂંડા, ખટ ખટ સુંદર જામ, ભજી લે મન માતાજીનું નામ. માતાજીનું નામ ભજી લે મન, માતાજીનું નામ. મહિષાસુર, તને પતાળનું રાજ આપું, હજી તું સમજી જા.
સુંદરી, હજી હું તને પણ સમજાવું છું કે મારી હારે લગ્ન કરી લે, રાજ આપી હું અજય અમર મહિષાસુર છું, મહિષાસુર સુંદરી.
અને મહિષાસુરનો વ્રત કરવાનો છે.
હું અજય અમર મહિષાસુર, મહિષાસુર, મહિષાસુર. સુંદરી, યુદ્ધ કરવા માટે હોશિયાર થઈ જા.
તૈયાર.
હું અજય અમર મહિષાસુર, મહિષાસુર, મહિષાસુર.
હે દેવીઓ, મહિષાસુર રણ છોડીને ચાલી ગયો છે. ચાલે અને એ ગાયને ડાબે કરતે બેઠો તો ના કોણ એને જાય મારવા?
અરે માં, આપણે તો ચોખી દેવી કહેવાય માં.
હા હા,
અત્યારે આપણે આપણા મહેલ ઉતારી અને માં ભગવતી માં મેલડીને યાદ કરી અને મેલડી પ્રગટ થાય એટલે મહિષાસુરને ગાયના ગર્ભેથી કાઢી.
પણ મેલને મેલડી તો બનાવવી પડે ને બાપુ.
હા માં.
સર્વદેવી મેલયો તારો એની બનાવશું મેલડી. ચામુંડા દેવી મેલયો તારો એની બનાવશું મેલડી. મેલી મેલી મેલડી ને મેલી મેલો વેશ. અંબાજી દેવી મેલયો તારો એની બનાવશું મેલડી. ઉમિયા દેવી મેલયો તારો એની બનાવશું મેલડી. માં મેલયો તારો એની બનાવશું મેલડી. કાલિકા દેવી મેલયો તારો એની બનાવશું મેલડી. ભવાની દેવી મેલયો તારો એની બનાવશું મેલડી. મેલી મેલી મેલડી ને લઈ લે મેલો વેશ. મેલી મેલી મેલડી ને લઈ લે મેલો વેશ દો.
માથે મેલી હુંડલો ને લઈ લે વાદળ તણો વે. જય હો મેલડી, જય હો મેલડી, જય હો મેલડી, જય હો મેલડી. મેલી મેલી મેલડી ને લઈ લે મેલો વેસ જો. મેલી હુંડલો ને લઈ લે વાદળ તણો વેસ. દુખડા તું દાંત વાળી, બોકડાની તું કર સવારી. દુખડા તું દાંત વાળી, બોકડાની તું કર સવારી. દરિયાના તું કાંઠા વાળી મેલડી, તું મોટી માત. મેલડી તું મેરી માત, પડકારે તું પેલી થા. પડકારે તું પેલી થાને જામી વેતા બેલી જા. જય હો મેલડી, જય હો મેલડી, જય હો મેલડી, જય હો મેલડી. મેલી મેલી મેલડી ને લઈ લે મેલો વેસજો. પૈસા તો યતિ બળવાન રણ છોડીને નાસી ગયો. રણ છોડીને નાસી ગયો ને ગાયને કરકે બેસી ગયો. જાતુ મેલડી, જાતુ મેલડી, જાતુ મેલડી, જાતુ મેલડી.
અરે દેવીઓ, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે મેલડી દેવ, આજ મહિષાસુર સાથે ઘોર યુદ્ધ જામ્યું અને એ રણ છોડી અને નાસી ગયો, ભાગી અને ગાયને ડાબે કરકે બેઠો. તો અમે શોખી દેવી છીએ. તો આપ તમારે મેલડી દેવ એની પાછળ જવાનું છે. ગાયને કરકે તે ખેંચવી, એને રણ મેદાનમાં લાવો એટલે અમે એની આરાશાનથી રદ કરી નાખીએ.
અરે ભલે દેવીઓ, હમણાં જ મહિષાસુરના ગાયના કરકે તે કાઢું એટલે તરત જ એનો વધ કરી નાખ્યો.
અરે તો મારી પાછળ પાછળ શા માટે આયા છો? તને ખબર છે હું અજય અમર મહિષાસુર છું.
અરે મહિષાસુર, ગાયના કરકે બહાર નીકળ.
અરે તું કોણ છો અને મારી વાહે વાહે શા માટે આવી છો?
અરે મહિષાસુર, હું લોટાના દાંત વાળી મેલડી હો.
અરે તો પેલા મારી હારે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા, પછી ગામમાંથી બહાર આવું. હું અજય અમર મહિષાસુર, મહિષાસુર.
અરે મહિષાસુર, તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
હે દેવીઓ, મહિષાસુર રણમાં આવી ગયો છે તો એનો યુદ્ધ કરો.
અરે વધ કરો.
હા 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 હા. હું અજય અમર મહિષાસુર. હા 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 હા. કોઈના હાથમાં ન આવું. હું અજય અમર મહિષાસુર, મહિષાસુર, મહિષાસુર. માં મને ક્ષમા કરો, માં મને ક્ષમા કરો.
ક્ષમા હું કરે તારું કપાળ? તને ખબર નહોતી કે બ્રહ્માનું વરદાન છે કે તારું મૃત્યુ નારીને આંખે છે?
માં, હું તમારી હારે વેર ન બાંધત તો મને મુક્તિ કેમ મળત માં?
હા મહિષાસુર, તારી કેવી વાત સત્ય છે, હું તને મોક્ષ આપું.